સુરેન્દ્રનગર જિલ્લાની લીંબડી સરકારી હોસ્પિટલમાંથી દર્દીઓ માટે મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે. હવે હોસ્પિટલમાં કેસ કઢાવવા માટે લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં રહે. સરકારી હોસ્પિટલમાં ઓનલાઈન એપની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેમાં દર્દીઓ પોતાના મોબાઈલથી જ કેસ નોંધાવી શકશે. એપ્લિકેશન ઓપન કરીને મોબાઈલ નંબર, આધાર કાર્ડ અથવા તો આભા કાર્ડ દ્વારા કેસ નોંધાવી શકાશે. હોસ્પિટલમાં લગાવવામાં આવેલા ક્યુઆર કોડને સ્કેન કરી ઓટીપી નાખ્યા બાદ તરત જ કેસ નોંધાઈ જશે અને ઓનલાઈન ટોકન નંબર પણ મળી જશે. આ નવી વ્યવસ્થાથી દર્દીઓને લાઇનની ઝંઝટમાંથી મુક્તિ મળશે અને તેમના સમયની પણ બચત થશે.
લીંબડી સરકારી દવાખાનામાં એક નવી સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે. દરેક લીંબડીના જે નાગરિકો છે એમને વિનંતી છે કે જ્યારે પણ હવે સરકારી દવાખાનામાં આવે તો એમને કેસ કાઢવા માટે કેસની લાંબી લાઇનમાં ઊભો રહેવાની જરૂર નથી. માત્ર ને માત્ર મોબાઈલની અંદર હવે એક એપ્લિકેશન આવી છે, સરકાર માન્ય એપ્લિકેશન છે. એ સરકાર માન્ય એપ્લિકેશનને મોબાઈલમાં ડાઉનલોડ કરવાની. એ ડાઉનલોડ કર્યા પછી આપણા કેસ બારીની બાજુમાં જ એક ક્યુઆર કોડ લગાવેલો છે. એ ક્યુઆર કોડ તમે ત્યાં સ્કેન કરશો એટલે ઓટોમેટિક જ એ એપ્લિકેશનના મદદથી તમારો જે કેસ છે નીકળી જશે અને એક તમારું ટોકન નંબર છે એ જનરેટ થઈ જશે.